હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું રસોઈનું રહસ્યમાં. આજે બનાવીશું આપણે સુખડી, જે ખાવામાં એકદમ પોચી અને નરમ રહેશે.
ઘઉં એક વાટકો ઘઉંનો જાડો લોટ, એક વાટકો ઘી, અડધો વાટકો ગોળ, કાજુ બદામના કટકા અને ટોપરું. હવે ગેસ ચાલુ કરીએ, એક બાઉલ મૂકીએ, નાખશું ઘી. ઘી ગરમ થઈ જાય એટલે તેમાં નાખશું આપણે લોટ. તેને સારી રીતે હલાવી લેશું. હવે લોટને ઘીમાં શેકવાનો છે. આવી રીતે હલાવ્યા રાખવાનો છે. આવી રીતે લોટ શેકવાનો છે, ઘી છૂટું પડે ત્યાં સુધી. જુઓ, આપણો લોટ હવે સરસ ફૂલી ગયો છે. જો આવી રીતે જારી જારી થઈ જવો જોઈએ. તેને સતત હલાવ્યા રાખવાનો છે. આપણો લોટ સરસ શેકાઈ ગયો છે, સુગંધ પણ આવવા લાગી છે. હવે આપણો લોટ શેકાઈ ગયો છે અને ગેસ બંધ કરી દેશું અને આપણે નીચે ઉતારી લેશું. લોટને હજી થોડીક વાર નીચે ઉતાર્યા પછી પણ હલાવવાનો છે. થોડીક વાર હલાવ્યા પછી આપણે તેમાં ગોળ નાખશું. જો પહેલાં નાખશું તો આપણી ઢેફલી થોડી કડક થઈ જશે. આપણે નરમ અને પોચી બનાવવાની છે. હવે તેમાં ગોળ આપણે એડ કરી દઈએ. તેને સરખું મિક્સ કરી દઈએ. હવે તેમાં નાખશો કાજુ બદામના ટુકડા અને ટોપરું. અહીંયા મેં જાડું ટોપરું લીધું છે, તમે ઝીણું પણ ટોપરું લઈ શકો છો. હવે તેને મિક્સ કરી દઈએ.
તૈયાર છે આપણી સુખડી.